નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન ધોરણ 9 વિષય ગણિતની અંદર, જેમાં આપણે અત્યારે ચેપ્ટર નંબર 2 શીખી રહ્યા છે, જેમાં અત્યારે આપણે 2 પોઈન્ટ સ્વાધ્યાય 1થી લઈને સ્વાધ્યાય 2.4 સુધી આપણે આવી ચૂક્યા છે, એટલે કે 2.1થી 2.3 સંપૂર્ણપણે મિત્રો પૂરું થઈ ચૂક્યું છે. 2.4માં આપણે આવી ચૂક્યા છે દાખલા નંબર 12માં પર, એટલે 12મું, 13મું અને 14મું આ દાખલાઓ જે છે જેમાં આપણે વિસ્તરણ કરવાનું છે, કિંમત શોધવાની છે અને અવયવીકરણ કરવાનું છે, બરાબર છે? એ આપણે આ વિડીયોમાં શીખવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ. આપણે દાખલા નંબર 12 આપણને આપેલું છે, જેમાં મિત્રો આપણે કિંમત મેળવવાની છે. આપણે ગયા વિડીયોમાં જે સૂત્ર શીખ્યા હતા, યાદ છે ને, કે ભાઈ કૌંસમાં જો આપણને ત્રણ પદ આપેલા હોય, એટલે કે એક્સ વાય ઝેડ આવી રીતના ત્રણ પદ આપણને આપેલા છે, તો આની પરથી આપણે કેવી રીતે આનું વિસ્તરણ કરવાનું? તો મિત્રો પહેલા પદનો સ્ક્વેર કરવાનો, પ્લસ બીજા પદનો સ્ક્વેર કરવાનો, પ્લસ ત્રીજા પદનો સ્ક્વેર કરવાનો, પ્લસ 2 ગુણ્યા પહેલું બીજું પદ, પ્લસ 2 ગુણ્યા બીજું ત્રીજું પદ, પ્લસ 2 ગુણ્યા ત્રીજું પહેલું પદ. આવી રીતે આખું સૂત્ર આપણે ગયા વિડીયોમાં શીખ્યા હતા અને એનો ઉપયોગ હવે આપણે કિંમત મેળવવા માટે પણ કરી શકીએ છીએ. ચાલો દાખલા નંબર 1, જેમાં આપણને આપ્યું છે 153નો આપણે વર્ગ કરવો છે, પણ આપણે જે આપણું નિત્યસમ છે ને એ પ્રમાણે આપણે કરવાનું છે. ચાલો તો આપણે મિત્રો કેવી રીતે કરીશું? તો સૌથી પહેલાં મિત્રો આપણે આના ત્રણ ભાગ કરવા પડશે, બરાબર છે? આના બે ભાગ પણ થઈ શકે, પણ આપણે નિત્યસમ પ્રમાણે કરવા માટે જઈએ છીએ, એટલે આપણે મિત્રો આના ત્રણ ભાગ કરીએ તો શું ભાગ પડે આના? તો એક તો 100 પ્લસ 50 પ્લસ તમે 3 કરો એટલે કેટલા થઈ જાય? 153 થઈ જાય. ઉપર આપણે સ્ક્વેર મૂકી દઈએ છીએ. હવે તમે જાણો છો તો એ રીતે આપણે કરીએ તો કે ભાઈ પહેલાંનો સ્ક્વેર એટલે કે 100નો સ્ક્વેર પ્લસ બીજાનો સ્ક્વેર એટલે 50નો સ્ક્વેર પ્લસ ત્રીજાનો સ્ક્વેર એટલે કે 3નો સ્ક્વેર. હવે શું કરવાનું? તો કે હવે પ્લસ 2 ગુણ્યા પહેલું બીજું, 2 ગુણ્યા પહેલું બીજું પ્લસ 2 ગુણ્યા બીજું ત્રીજું એટલે 50 અને 3 પ્લસ 2 ગુણ્યા ત્રીજું પહેલું, ત્રીજું 3 છે અને પહેલું છે આપણું 100. આવી રીતે આપણે ગોઠવણી કરવાની. હવે ચલો 100નો વર્ગ કેટલો થાય? તો કે ભાઈ 100નો વર્ગ થશે 10,000, 50નો વર્ગ તો 2500, એ 50નો વર્ગ બનશે. 3નો વર્ગ કેટલો બને? તો કે ભાઈ 9 બને. અહીંયા જો 100 ગુણ્યા 2 200 અને 200 ગુણ્યા આપણે 5 કરીએ ને તો કેટલા આવે? 10,000 આવે ફરીથી.
10,000. અહીંયા 50 ગુણ્યા 2 એટલે 100, 100 તરી 300 એટલે અહીંયા આવશે 300 પ્લસ 100 તરી 300, 300 ગુણ્યા 2 એટલે 600. કમ્પ્લીટ છે. હવે સરવાળો કરીએ આપણે, તો આ 10,000 અને આ 10,000 કેટલા આવશે અહીંયા? 20,000. ઓકે, હવે આ 2,500, અહીંયા 300 અને 600નો સરવાળો કેટલો આવે? અહીંયા 900 આવે, તો 900 અને અહીંયા પ્લસ 9 આપણે કરી દઈએ છીએ. ચલો 20,000 એવા ને એવા રાખો અત્યારે. 2,500માં મિત્રો આપણે 900 નાખીએ તો કેટલા વધે? બરાબર છે. 2,500માં કેટલા આપણે નાખવાના છે? 2,500માં આપણે 900 આપણે એડ કરવાના છે. 2,500માં મિત્રો આપણે 900 એડ કરીએ તો કેટલા આવે? તો અહીંયા આપણને મળશે 3,400. કેટલા મળશે અહીંયા? 3,400 પ્લસ 9, 20,000 પ્લસ 3,400 તો શું આવશે અહીંયા? 23,000. બરાબર, 23,000 થઈ ગયા. 23,400 અને પાછળ 9 તો છે જ, એટલે કે 23,409 આપણો અહીંયા મિત્રો જવાબ થાય છે. બરાબર છે, 23,409 અહીંયા આપણો કમ્પ્લીટ સાચો જવાબ થાય છે. આવી રીતે મિત્રો આપણે ગણતરી શાંતિથી ધીરે ધીરે કરવાની છે. આમાં કિંમતો બધી મોટી મોટી આવશે એટલે ભૂલ પડવાની શક્યતાઓ ઘણી બધી છે, પણ ભૂલ થવી જોઈએ નહીં. આગળ બીજું કરીએ તો હજુ પ્રેક્ટિસ માટે અહીંયા આપણને 215 આપેલા છે, તો આના ભાગ આપણે કંઈક આવા કરીએ. 215 છે ને, તો 100 પ્લસ 100 પ્લસ 15 આવું કરી દઈએ, આપણને વધારે ઇઝી યાદ પડશે. ચલો સૂત્ર પ્રમાણે જઈએ હવે, તો કે પહેલાનો સ્ક્વેર 100નો સ્ક્વેર, બીજાનો સ્ક્વેર, ફરી બીજું પદ 100 છે એટલે 100નો સ્ક્વેર, ત્રીજા પદનો સ્ક્વેર એટલે 15 છે એટલે 15નો સ્ક્વેર. બરાબર છે. આગળ વધીએ છીએ હવે, તો પ્લસ 2 ગુણ્યા પહેલું બીજું, પહેલું પદ છે 100, બીજું પદ છે 100 જ, પ્લસ 2 ગુણ્યા બીજું ત્રીજું 100, ત્રીજું પદ છે 15, પ્લસ 2 ગુણ્યા ત્રીજું પહેલું, ત્રીજું પદ છે 15 અને પહેલું પદ છે આપણું 100. તમને પહેલું પદ, બીજું અને ત્રીજું પદ ખબર હોવી જોઈએ. બરાબર, તમને દેખાઈ રહ્યું છે અહીંયા, અઘરું તો કંઈ છે જ નહીં. ચલો હવે અહીંયા 100નો વર્ગ કરો તો કેટલા આવશે? 10,000 આવશે. ફરી 100નો વર્ગ કેટલા આવશે? 10,000 આવશે. 15નો વર્ગ કેટલો? 225 થાય. અહીંયા જોજો હવે 100 ગુણ્યા 100 એટલે કેટલા આવે? 10,000 આવે. 10,000 ગુણ્યા 2 કરો એટલે કેટલા આવે? 20,000 આવે. અહીં લખી દઈએ છીએ આપણે 20,000. આગળ વધીએ છીએ, 15 ગુણ્યા 2 એટલે 30 અને 30 ગુણ્યા 100 એટલે 3,000. અહીંયા આવશે 3,000 પ્લસ અહીંયા કરીએ 100 ગુણ્યા, અહીં પણ સેમ 15 દુ 30 ગુણ્યા 100 એટલે અહીં ફરીથી આવશે તમારા 30,000. હવે આને સરવાળો કરીએ કમ્પ્લીટ, તો જોજો અહીંયા આ છે 10,000 પ્લસ 10,000 કેટલા આવશે અહીંયા? તો કે 20,000 અને બીજા 20,000 એટલે 20 ને 20 કેટલા થઈ ગયા? 40 થઈ ગયા. લખી દઈએ ભેગા ભેગા 40,000. હવે કયા કયા બચે જુઓ તમે. હવે 3,000 પ્લસ 3,000 કેટલા આવે? તો કે અહીંયા 6,000 આવશે. અને હવે બચી ગયા 225, તો લખી દો અહીંયા 225. 40,000 પ્લસ 6 એટલે કેટલા આવશે? 46,000. 46,000 પ્લસ 225 છેલ્લે છે, તો અહીંયા આપણો જવાબ શું બનશે? 46,225 આપણો આનો જવાબ બનશે. કમ્પ્લીટ છે. ચાલો આગળ વધીએ છીએ. 421 કિંમત આપણને આપેલી છે. ફરીથી સેમ વસ્તુ કરીએ આપણે, 200 221 કરી દઈએ. 200 પ્લસ 200 પ્લસ 21 એનો વર્ગ કરીએ. હવે આપણે જોજો, રીત તો તમને ખબર જ છે ને ભાઈ. 200નો સ્ક્વેર કરો અહીંયા, પ્લસ ફરી 200નો સ્ક્વેર, બીજા પદનો સ્ક્વેર 200 છે, ત્રીજા પદનો સ્ક્વેર 21નો સ્ક્વેર, પ્લસ 2 ગુણ્યા પહેલું પદ બીજું પદ, પહેલું પદ 200 છે, બીજું પદ એ ભાઈ 200 જ છે, પ્લસ 2 ગુણ્યા બીજું ત્રીજું એટલે 200, ત્રીજું પદ છે આપણું 21, પ્લસ 2 ગુણ્યા ત્રીજું પદ અને પહેલું પદ એટલે કે 200. હવે સોલ્વ કરીએ છીએ આને. 200નો વર્ગ કરો તો કેટલા આવશે? તો કે 40,000, 40,000 આવશે 200નો સ્ક્વેર. ફરીથી અહીંયા 40,000, 21નો વર્ગ આવે 441, તમને ખબર હોવી જોઈએ. 200 ગુણ્યા 200 એટલે 400, 200 ગુણ્યા 200 એટલે 20, 40,000, બરાબર. બે બે દુ ચાર અને બીજા ચાર મીંડા એટલે કેટલા આવશે? 40,000 આવશે. 40,000 ગુણ્યા 2 કરો એટલે કેટલા આવે અહીંયા? 80,000 આવે. My God, મોટી મોટી કિંમતો આવી રહી છે ભાઈ, હે ને, મોટી મોટી કિંમતો આવી રહી છે. 200 ગુણ્યા 21 ગુણ્યા 2 તો 21 દુ 42 અને 42 ગુણ્યા 2 એટલે 84, એટલે અહીંયા આવશે 84 અને બીજા 2 જીરો આપણે મૂકી દેવાના છે. ફરીથી 21 દુ 42 ને 42 દુ 84 અને પાછળ બીજા 2 મીંડા મૂકી દઈએ છીએ. ચાલો આગળ વધીએ. 40,000 પ્લસ 40,000 એટલે કે 80,000, 80,000 ને બીજા આ 80,000 એટલે કેટલા આવશે? 1,60,000. 1,60,000 થઈ ગયું. 8,400 પ્લસ 8,400 એટલે 8 ને 8 16 અને બીજા 4 ને 4 8, એટલે 16,800 આપણે આનો સરવાળો મળશે 16,800 અને છેલ્લે છે 441. હવે આનો મિત્રો સરવાળો કરીએ આપણે. ચલો સરવાળો કરીએ, અહીંયા ઉપર કરી દઉં છું 1,60,000, એમાં આપણે 16,800 પ્લસ 441 નાખવાના છે એટલે 1 4 8 ને 4 12, વધી પડી 1 6 ને 1 7, 6 ને 1 7 ને 1, 1,77,000 241 આપણો મિત્રો આનો જવાબ થાય છે, બરાબર છે. આ આપણો 421નો વર્ગ થશે. નેક્સ્ટ હજી છે 555 છે ભાઈ. જો 555ને સોલ્વ કરીએ, આ મજા આવે એવું છે. 555, 555 ભાગ જો આપણે આવી રીતે કરીએ, વધારે ઇઝી પડશે. 500 પ્લસ 50 પ્લસ 5 આવું કરી દઈએ, વધારે ઇઝી પડશે આપણને. 500 પ્લસ 50 પ્લસ 5 અહીંયા કરીએ. પહેલાં 500નો એટલે કે પહેલા પદનો સ્ક્વેર પ્લસ બીજા પદનો સ્ક્વેર પ્લસ ત્રીજા પદનો સ્ક્વેર પ્લસ 2 ગુણ્યા પહેલું પદ એટલે 500, બીજું પદ એટલે 50, પ્લસ 2 ગુણ્યા બીજું પદ અને ત્રીજું પદ, પ્લસ 2 ગુણ્યા ત્રીજું પદ અને પહેલું પદ 500. હવે આને સોલ્વ કરીએ છીએ. 5નો સ્ક્વેર 25 થાય અને બીજા 00 00 મૂકી દેવાના, બીજું કશું નહીં કરવાનું. ફરીથી 5નો સ્ક્વેર 25 અને અહીંયા 00, અહીંયા 5નો સ્ક્વેર 25. અહીંયા કરીએ હવે 500 ગુણ્યા 2 કરો એટલે 1000 આવે અને 1000 ગુણ્યા 50 કરો એટલે 50,000 થાય, 50,000 થશે ભાઈ. અહીંયા 50 દુ 100, 100 પંચા 500, આ તો આપણે જ જવું જોઈએ ને યાર. ચલો અહીંયા 500 ગુણ્યા 5 જો આવું કરી દઈએ, 5 દુ 10, 10 પંચા 50, 50 અને બીજા 2 0 એટલે 5000 થયા. આવી રીતે આપણને આટલી કિંમત તો મળી જશે. હવે શું કરીએ? હવે આનો સરવાળો માંડીએ. ચલો તો 25, એક મિનિટ, આ કેટલા છે? 2,50,000 છે. 2,50,000માં આપણે નાખીએ છીએ બીજા 50,000, એટલે કેટલા થઈ ગયા? 3 લાખ થઈ ગયા. 3 લાખમાં ફરી નાખીએ છીએ આપણે 5,000, તો કેટલા આવશે? 3,05,000 થઈ ગયા. ત્રણે ત્રણના લખી દઈએ. ચલો પહેલાં આપણે આ કરી દઈએ, એકવાર 3 લાખ કરી દઈએ. હવે 5,000 પ્લસ 2,500, 5,000 પ્લસ 2,500 કેટલા આવે? તો કે 7,500 થાય, પ્લસ 25 જે રહી ગયા હતા એ. હજી એક વસ્તુ રહી ગયું છે ભાઈ, આ 500 રહી ગયા આપણે, બરાબર ને? આ 500 તો રહી ગયા, 500 એડ કરી દઈએ અને હવે આપણે કરીએ 25. ચલો 30, અહીંયા 3 લાખ પ્લસ 7,500 પ્લસ 500 એટલે 8,000 પ્લસ 25. આનો સરવાળો કરીએ આપણે તો 25 પાછળ એવાને જ એવા આવશે. પછી આગળ 0 મૂકી દઈએ, આ 0 એટલે કે 80 અને બીજા આગળ 30, એટલે અહીંયા આવશે 3,08,025. 3,08,025 મિત્રો આનો સરવાળો થાય છે, જે આપણો જવાબ થાય છે. કમ્પ્લીટ છે? ક્લિયર છે? આ દાખલા હતા આપણા કિંમત શોધવાના. હવે વધીએ છીએ આપણે દાખલા નંબર 13મો, જેમાં ફરીથી આપણે નવી રીત શીખવાની છે અને એમાં આપણે વિસ્તરણ કરો શીખવાનું છે. બરાબર છે? તમને મિત્રો બે પદ આપેલા છે આવી રીતે કૌંસની અંદર અને ઉપર તમને જો ઘન આપ્યું હોય તો આપણે કેવી રીતે એનો જવાબ મેળવવાનો છે હું તમને સૌથી પહેલાં સમજાવી દઉં અહીંયા. જેમ કે કૌંસમાં એક્સ અને વાય એ બે પદ આપણને આપેલા છે અને એનો આપણે ઘન કરવાનો છે. તો શું કરવાનું? તો કે ભાઈ પહેલા પદનો પણ ઘન કરી દેવાનો અને બીજા પદનો પણ ઘન કરી દેવાનો, પ્લસ 3 ગુણ્યા જે પહેલું પદ છે એ અને બીજા પદનું ઘનમૂળ છે એ ખાસ લખવાનું. ત્યાર પછી શું કરવાનું? ત્યાર પછી આપણે આખી જે સંખ્યા એ એવી ને એવી લખી દેવાની, એટલે કે એક્સ પ્લસ વાયને એવા ને એવા લખી દેવાનું. આ સૌથી સિમ્પલ સૂત્ર છે. બરાબર છે? પહેલા પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન પ્લસ 3 ગુણ્યા પહેલું બીજું પદ અને એના જ ગુણાકારમાં સરવાળો જે આપણને ઉપર આપ્યો છે એવો ને એવો સેમ કૌંસ મૂકી દેવાનો. આવી રીતે કામ કરશું તો સૌથી ઇઝી પડશે. બરાબર છે? ચલો કરવા માંડીએ છીએ. અહીંયા આપણે પહેલાં મિત્રો ગોઠવી દેવાનું. જો ગોઠવતા આવડવું જોઈએ તો અહીંયા પહેલા પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન પ્લસ 3 ગુણ્યા આ પહેલું પદ અને અહીંયા બીજું પદ અને કૌંસમાં જે આપણને અંદર આપ્યું છે એ 3a plus 5b એવું ને એવું મૂકી દેવાનું. હવે આમાં ગોઠવણી કરીએ આપણે તો અહીંયા આવશે 3a, અહીંયા આવશે 5b, અહીં ફરી આવશે 3a, અહીંયા ફરી આવશે 5b. હવે આને સોલ્વ કરીએ જોજો તો 3નો ઘન કેટલો આવે? 27 આવે. 3 તરી 9 તરી 27, 27 એનો ઘન. 5નો ઘન કરો તો 125 થાય, 125 બીનો ઘન. અહીં જો 3 તરી 9, 9 પંચા 45, એટલે 45 એ બી અને એના ગુણાકારમાં આખી સંખ્યા છે 3a plus 5b. આગળના સ્ટેપમાં આપણે 45 એ બીનો ગુણાકાર એકવાર કરશું 3a સાથે અને ત્યાર પછી 45 એ બીનો ગુણાકાર કરશું આપણે 5બીની સાથે. એવું કરીએ હવે આ તો એવું ને એવું રહેશે, 27 એનો ઘન પ્લસ 125 બીનો ઘન. 45 ગુણ્યા 3 કરવાના છે મિત્રો. 45 તરી 135, એ બી એ એટલે એ બે વાર બની ગયા અને બી એક વાર, એટલે કે એ સ્ક્વેર બી પ્લસ 45 ગુણ્યા 5 કરો એટલે 45 પંચા 225 થાય, એટલે 225 એ બી ગુણ્યા બી એટલે એ અને બી બે વાર એટલે બીનો સ્ક્વેર. આ આપણો જવાબ થઈ ગયો. ક્લિયર છે મિત્રો? ખૂબ સિમ્પલ રીત છે, જરાય અઘરી નથી, તમને માત્ર ગોઠવતા આવડવું જોઈએ. ચલો ફરીથી એક ટ્રાય કરીએ. શું કરવાનું? તો કે પહેલા પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન પ્લસ 3 ગુણ્યા પહેલું પદ બીજું પદ અને પાછળ આખે આખો કૌંસ જે આપણને આપ્યો છે લખી દેવાનો. હવે ગોઠવણી કરીએ અહીંયા તો કે અહીંયા 2x આવશે, અહીંયા 7 આવશે, અહીંયા 2x, અહીં ફરીથી 7 આવશે.
સોલ્વ કરીએ છીએ આને. હવે 2નો ઘન કરો તો 8 થાય, એક્સનો ઘન કરો તો એક્સનો ઘન જ થશે. 7નો ઘન કરો તો કેટલા આવે? 7નો ઘન સત્યુ સત્યુ 49, 49 સત્તા 343, 7 તરી 21, 21 દુ 42, એટલે 42 એક્સ અને એનો ગુણાકાર કરશું આપણે 2x plus 7ની સાથે. ચલો, 8 એક્સનો ઘન પ્લસ 343, 42 ગુણ્યા 2 કરો એટલે કેટલા આવે? 84, એટલે 84 અને એક્સ એક્સ બે વાર છે એટલે એક્સનો વર્ગ. 42 ગુણ્યા 7 હવે કરવાના છે આપણે. 7 દુ 14, 7 7 7 ચોક 28 ને 29, 294, 294 અને એક્સ છે તો લખવા જ પડે આપણે, બરાબર. આ થઈ ગયો આનો સાચો જવાબ. આગળ જો માઇનસ છે મિત્રો, માઇનસમાં આપણે માઇનસ મૂકવાનું, બીજું કશું નહીં કરવાનું, માઇનસમાં માઇનસ. જો સૂત્ર જેવું છે એવું નહીં લખવાનું કે પહેલા પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન પ્લસ, ભલે માઇનસમાં છે પણ આપણે પ્લસ જ લખવાનું છે સૂત્રમાં, બરાબર છે. એમાં કંઈ ચેન્જ નથી કરવાનું તમારે. અને આ કૌંસમાં 4x minus 3y ઠપકારવાના છે. જોજો અહીંયા 4x, અહીંયા માઇનસ 3y, હા કે ભૂલતા નહીં ભાઈ. ફરી 4x, અહીંયા માઇનસ 3y થશે. ચલો 4નો ઘન કરો તો કેટલા આવે? ચોખ્ખું ચોખ્ખું 16, 16 ચોક 64, એટલે કે 64 એક્સનો ઘન. અહીંયા પ્લસ છે, પણ જો કોઈ પણ સંખ્યા માઇનસમાં આવે એનો ઘન કરો તો જવાબ તો પાછો કેવો આવે? માઇનસમાં જ આવે. એટલે 3નો ઘન કેટલો? માઇનસ 27 વાય ઘન. અહીંયા પ્લસ જ રાખો, કશું ના કરો ત્યારે. 3 ચોક 12 અને 12 તરી 36, પણ કેવા? માઇનસ 36 એક્સ વાય. અને એનો ગુણાકાર કરશું આપણે હવે 4x minus 3 વાયની સાથે, એને પછી બહાર કાઢી લેશું. ચલો આગળ જેવું છે એવું ને એવું જ રહેશે, એટલે 64 એક્સનો ઘન માઇનસ 27 વાયનો ઘન. ચલો આ માઇનસમાં અને આ પ્લસમાં, તો માઇનસ પ્લસ શું થાય મારા ભાઈ? માઇનસ જ થાય. કમ્પ્લીટ છે. 36 ગુણ્યા 4 કરો તો 36 ચોક 144 થાય, 144 એક્સ બે વાર લખો એટલે કે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ બે વાર અને વાય, બરાબર. માઇનસ એક્સ વાય માઇનસ 3 વાય એટલે માઇનસ માઇનસ તો પ્લસ થાય છે, એટલે અહીંયા લાસ્ટ પર કેવું આપણું પ્લસમાં આવશે. 36 ગુણ્યા 3 કરો, 36 તરી 108 થાય, એટલે 108 એક્સ એક વાર એટલે 1 અને વાય નો સ્ક્વેર આપણે કરીએ છીએ. એટલે મિત્રો આવી રીતે કરો ને તો નિશાનીમાં એક પણ ટકાની ભૂલ પડી શકે નહીં, આપણે પરફેક્ટ જ આપણો આન્સર આવે, બરાબર છે. આગળ વધીએ છીએ. 7x minus 4y, પહેલાં આગળ કર્યું ફરીથી ગોઠવણી કરવા માટે કૌંસ મૂકી દઈએ છીએ. પહેલાંનો ઘન પ્લસ બીજાનો ઘન પ્લસ 3 ગુણ્યા પહેલું બીજું અને આખે આખો કૌંસ 7x minus 4y જે આપણને આપ્યો છે એ. જોજો, 7x minus 4y, 7x minus 4y. 7નો ઘન આપણે અત્યારે ભણી ગયા 343, અહીંયા એક્સનો ઘન આવશે, માઇનસ આવશે, અહીંયા 4નો ઘન આવશે 64, વાયનો ઘન વાયનો ઘન કરી દો, પ્લસ અહીંયા જોજો 7 ચોક 28 ને 28 ગુણ્યા 3 કેટલા આવે? તો 8 તરી 24, 3 દુ 6, 7 8, 84 આવે. 88 તરી 84, પણ કેવા માઇનસ 84 એક્સ વાય લખવા પડશે અને અંદર છે 7 એક્સ માઇનસ 4 વાય. સોલ્વ કરીએ આને હવે 343 એક્સનો ઘન માઇનસ 64 વાયનો ઘન, અહીંયા પ્લસ અહીંયા માઇનસ ને આ પ્લસ છે એટલે માઇનસ બનશે. 84 7 ઝા, 7 ચોક 28, 7 અઠા 56, 56 ને 2 58, 588, એક્સનો સ્ક્વેર વાય એક વાર આવશે. આ માઇનસ ને આ માઇનસ પ્લસ, 4 ચોક 16, 8 ચોક 32 ને 1 33, 336, 336 એક્સ અને વાય બે વાર આવશે. આ થઈ ગયો આપણો મિત્રો જવાબ. કમ્પ્લીટ છે મિત્રો. તો આ હતા આપણા વિસ્તરણ કરવાના દાખલા, જે જ્યારે પણ આપણને ઘન આપેલો હોય તો ઘન આપણે કેવી રીતે કરવાનો છે એ આપણને શીખવા મળ્યું. હવે આપણે ઉલટું કરવાનું છે. હવે આપણને કિંમત આ આપેલી હશે, હવે આપણને જે વિસ્તરણવાળી કિંમત છે ને એ આપણને આપેલી હશે અને આ વાળી કિંમત પરથી આપણે આ સ્ટેપ પર જવાનું, આ સ્ટેપ પરથી આપણે આ સ્ટેપ પર ને આ સ્ટેપ પરથી પછી આપણે ઉપરનું અવયવવાળા સ્ટેપ પર જવાનું છે. ટોટલી બધું રિવર્સવાળું કામ આપણે કરવાનું છે. તમને શું આમાં આવડવું જોઈએ? તો મિત્રો અવયવ પાડવા માટે તમારે જે પણ સંખ્યા આપણને આપી છે એનું ઘન મૂળ તમને આવડતું હોવું જોઈએ. તમને ઘન મૂળ આવડતું હશે તો તમે આગળ વધી શકશો. જો પ્રેક્ટિસ કરીએ આપણે અત્યારે આપણને આપ્યું છે 8 એક્સનો ઘન પ્લસ 343 વાયનો ઘન પ્લસ 84 એક્સ સ્ક્વેર વાય પ્લસ 294 x Y square. તમારે આ બેનું કંઈ જ કામ નથી, તમારે આને ચિંતા કરવાની જરૂર નથી. તમને માત્ર આ ને આનો તમને ઘન આવડવો જોઈએ અને જે આપણે ગોઠવણ કરી હતી એ ગોઠવણ ફરીથી કરી દેવાની છે. જોજો તો પહેલાનો સ્ક્વેર, સોરી પહેલાનો ઘન, પહેલા પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન પ્લસ 3 ગુણ્યા પહેલું પદ બીજું પદ અને અહીંયા આવશે આવી રીતે, બરાબર છે. વચ્ચે શું અહીંયા પ્લસ તો પ્લસ કરી દેવાનું.
જોજો, હવે ગોઠવણી આપણે કરીએ છીએ. 8 એક્સનો ઘન છે તો 8નું ઘનમૂળ કેટલું આવે? 2 આવે. કેટલું આવે? 8નું ઘનમૂળ 2 અને એક્સ ઘનનું ઘનમૂળ ખાલી એક્સ આવે. 343 વાય ઘન છે એટલે અહીંયા 7 થશે એનું ઘનમૂળ અને વાય ઘનનું વાય એસ. હવે આ 2x નહીં લખી નાખો, 7 વાય નહીં લખી નાખો, ફરીથી 2x અહીંયા, 7 વાય અહીંયા. પતી ગયું ભાઈ, પિક્ચર પૂરું થઈ ગયું. આવી ગોઠવણ થઈ ગઈ એટલે આપણું કામ થઈ ગયું છે. બીજા સ્ટેપમાં જવાબ 2x એવા ને એવા, પ્લસનું પ્લસ અને 7 વાયના 7 વાય એનો ઘન કરી દેવાનો, બરાબર છે. આ ત્રણ વાર લખી દેવાના. હવે તો 2x plus 7 Y, 2x plus 7 Y અને 2x plus 7 Y, આ એના અવયવ થઈ ગયા. ક્લિયર છે મિત્રો? છે ને? કેટલું સિમ્પલ છે. જો હજુ એક કરીએ, હજુ એક કરીએ. જોજો આપણે પહેલાનો ઘન પ્લસ બીજાનો ઘન પ્લસ 3 ગુણ્યા પહેલું અને બીજું, અને અહીંયા આવશે આ, અને અહીંયા આ વચ્ચેનું પદ માઇનસમાં છે એટલે આ શું આવશે? અહીંયા માઇનસ કરવાનું. જોજો, એક્સનું છે અહીંયા એક્સ જ આવશે, એક્સનો ઘન 125 છે પણ માઇનસ 125નું શું આવશે? માઇનસ 5 વાય આવશે. અહીંયા એક્સ, અહીંયા માઇનસ 5 વાય, એક્સ, અહીંયા માઇનસ 5 વાય. આપણો જવાબ થઈ ગયો. આ જે લાસ્ટ વાળું પદ છે ને એક્સ માઇનસ 5 વાય, એ આપણો જવાબ એક્સ માઇનસ 5 વાયનો ઘન બને. તેથી આપણો જવાબ શું બનશે? એક્સ માઇનસ 5 Y, x minus 5 Y, x minus 5 Y. Complete. ચાલો આગળ વધીએ છીએ. હજી પહેલાનો ઘન પ્લસ બીજાનો ઘન પ્લસ 3 ગુણ્યા પહેલું અને બીજું પદ, અને ત્યાર પછી વચ્ચે પ્લસ કરીને અહીંયા કૌંસ બનાવી દઈએ છીએ આપણે. 64નું ઘનમૂળ કેટલું આવે? 4 આવે. એક્સનું ઘનમૂળ એક્સ જ આવે. 125નું ઘનમૂળ 5 થાય, વાયનું ઘનમૂળ વાય થાય. આગળ જોવાની કંઈ જરૂર નથી, આની કંઈ મિત્રો જરૂર જ નથી આપણે, બરાબર છે? કંઈ જરૂર જ નથી. આ 4 એક્સ અને 5 વાય રિપીટ કરી દો. અહીં 4 એક્સ 5 વાય, 4 એક્સ 5 વાય, આવું થઈ ગયું. એટલે 4 એક્સ પ્લસ 5 વાય લાસ્ટમાં દેખાય આપણો જવાબ. લાસ્ટમાં કોણ છે? 4 એક્સ પ્લસ 5 વાય, એનો ઘન કરી દેવાનો. એટલે ઘન કરી દો એટલે આ ત્રણ વાર થઈ, 4 એક્સ પ્લસ 5 Y, 4 x plus 5 Y, 4 x plus 5 Y. Complete છે મારા ભાઈઓ બહેનો, બરાબર છે? એકદમ પરફેક્ટ આપણો જવાબ અહીંયા આવી ચૂક્યો છે. આગળ લાસ્ટ દાખલો પૂરો કરીને પછી આપણે 11, આજે 12, 13 ને 14 દાખલા જે હતા એ આપણે અહીંયા પૂરા કરીશું.
ચલો ભાઈ, અહીંયા આપણે કૌંસ બનાવી દઈએ. પહેલાંનો ઘન પ્લસ બીજાનો ઘન પ્લસ 3 ગુણ્યા પહેલો કૌંસ બીજો કૌંસ અને એના ગુણાકારમાં આખો જે કૌંસ આવશે. પણ અહીંયા વચ્ચે માઇનસ હોય તો અહીં શું કરવાનું? વચ્ચે આપણે માઇનસ કરવાનું, એની ભૂલ થવી ન જોઈએ. ચલો, 27 છે એનું ઘનમૂળ 3 થાય, એક્સનું ઘનમૂળ એક્સ જ થશે. માઇનસ 8 છે તો માઇનસ 8નું ઘનમૂળ માઇનસ 2 થાય, એટલે માઇનસ 2 વાય. ચલો, અહીંયા 3 એક્સ માઇનસ 2 વાય, 3 x minus 2 Y. તો 3 એક્સ માઇનસ 2 વાય જે છેલ્લે દેખાય છે આપણને એ આપણો જવાબ. 3 એક્સ માઇનસ 2 વાય, 3 x minus 2 Y, 3 x minus 2 Y, આ આપણો જવાબ થઈ ગયો. કમ્પ્લીટ છે મિત્રો. તો અહીં આપણે આ વિડીયોને અત્યારે પૂરો કરીએ છીએ, આનો આપણે એન્ડ કરીએ છીએ. નેક્સ્ટ દાખલાની અંદર આપણે દાખલા નંબર 15, 16 અને 17 જે દાખલા આપણને આપેલા છે, આ ત્રણે ત્રણ દાખલાઓને આપણે પૂરા કરાવી નાખીશું. ત્યાં સુધી મિત્રો, તમે જો ચેનલ પર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય મિત્રો એક લાઇક મારી દેજો. તમારી લાઇક મને ખૂબ વધારે મોટિવેટ કરે છે તમારા માટે વધારે વધારે સારો કોન્સેપ્ટ લાવવા માટે, તમારા માટે વધારે સારી ટ્રીક લાવવા માટે એક લાઇક તમારી ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને તમારા મિત્રો સુધી, તમારા બેસ્ટ ફ્રેન્ડ છે, તમારા ખાસ ખાસ મિત્રો છે મિત્રો, એ લોકોને પણ આ વિડીયોને અચૂકથી શેર કરી દો, જેથી એ લોકો પણ મિત્રો આ વિડીયો જોઈ શકે અને ભણી શકે. ચાલો તો મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર.